બોલો ભારત માતા કી. આપણી વચ્ચે પરમ વંદનીય સંત સદારામ બાપાના પરમ ભક્ત એવા કનવરજી વાધણીયા સાહેબ ઉપસ્થિત છે, ત્યારે ઇન્સ્ટાગ્રામના સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ દ્વારા આપણે એમના અનેક વિડીયો જોતા હોઈએ છીએ. આજનો યુવાન ગામડું છોડીને જ્યારે શહેરીકરણ તરફ જઈ રહ્યો છે અને ખેતીને હવે અઘરું માનવા માંડ્યો છે, ત્યારે કનવરજી જેવા સફળ ખેડૂતો એક આપણા માટે આશાનું કિરણ બન્યા છે કે ભાઈ, ગામડા તરફ પાછા વળો, ખેતીમાંથી પણ સારી એવી આજીવિકા, રોજગારી આપણે મેળવી શકીએ છીએ. એવી સફળ ખેતી કરનાર જીવંત દ્રષ્ટાંત આપણી વચ્ચે ઉપસ્થિત છે, ત્યારે આપણે સમગ્ર ડીપીએલ કમિટી અને સમગ્ર દશાવાડા ગામ અને ક્રિકેટ ચાહકો આપનું હાર્દિક સ્વાગત કરે છે, સ્વાગત કરે છે, સ્વાગત કરે છે. કનવરજીના વિડીયો જે હું જોઉં છું સોશિયલ મીડિયામાં, ઇન્સ્ટાગ્રામમાં, એમાં મને એમના બે વ્યક્તિત્વના દર્શન થાય છે કે આપણે એમના જે સફળ ખેતીના વિડીયો જોતા હોઈએ છે કે કઈ રીતે પ્રાકૃતિક ખેતી કરવી, ઓર્ગેનિક ખેતી કરવી, કઈ રીતે એનું ઉત્પાદન વધુ મેળવી શકાય, એમના પ્રયોગો માન્ય મુખ્યમંત્રી શ્રીથી મોડીને એમના હસ્તે એમને અનેક એવોર્ડો મળ્યા છે. સારા સારા અધિકારીઓ, રાજકીય આગેવાનો, બહારના રાજ્યોના પણ પ્રતિષ્ઠિત વ્યક્તિઓએ એમના ફાર્મની મુલાકાત લીધી છે. તો એક રીતે જોઈએ તો એક સફળ ખેડૂત છે. સાથે સાથે બીજું, આપણે જ્યારે કોઈ સંતવાણીના પ્રોગ્રામમાં એમની ઉપસ્થિતિ જોતા હોઈએ છીએ, ત્યારે જે સંત સદારામ બાપાના વિચારો હતા કે વ્યસન મુક્તિ, સામાજિક એકતા, કૌટુંબિક એકતા, અને એ જ વિચારો કનવરજીભાઈ આપણને એમના માધ્યમથી ખૂબ જ સરળ એમની શૈલીમાં, દેશી ભાષામાં જ આપણા સુધી આપણે પહોંચાડતા હોય છે. એના વિડીયો આપણે સૌએ જોયેલા છે. તો એવા કનવરજીભાઈ જ્યારે અહીંયા ઉપસ્થિત છે, તો પહેલા તો એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે સાહેબે આપણી જે આમંત્રણ આપ્યું એનો સહર્ષ સ્વીકાર કરીને કે તમારી અનુકૂળતા હું આવી જઈશ. તો તાળીઓના ગડગડાટથી પહેલા તો આપણે એમનો આભાર માનીશું. હવે વધુ સમય ન લેતા આપણા મહેમાન શ્રી કનવરજીભાઈના સ્વાગત માટે હું આપણી જે દશાવાડા પ્રીમિયર લીગ કમિટી છે એના તમામ મેમ્બરોને વિનંતી કરીશ કે સાહેબ શ્રીનું બુકે અને શાલથી આપણા સૌ ટીમ મેમ્બર આવશે અને એમનું સ્વાગત કરશે. ટીમ મેમ્બરો ઝડપથી આવશે. બે બાજુ ગોઠવાઈ જવું. તાળીઓના ગડગડાટથી આપણે સન્માનને વધાવીશું. ખૂબ ખૂબ આભાર કનવરજી. આપ જેવા કિસાન પુત્રો જ્યારે આ ભારતની ભૂમિ પર છે ત્યાં સુધી કન્વરજીનું સ્વાગત અમારા ભાઈ ઇન્સ્ટાગ્રામના જે સ્ટાર છે કૃષ્ણા પણ કરવા માંગે છે. હું કૃષ્ણાને વિનંતી કરીશ, કન્વરજીનું શાલથી સન્માન કરશે. કૃષ્ણાનો પણ એમનો ખૂબ જ આગ્રહ હતો કે તમે પધારો દશાવાડા ખાતે. તાલીઓના ગડગડાટથી આપણે વધાવી લઈશું. ખૂબ ખૂબ આભાર. હવે કન્વરજીની સાથે આપણા એમના બે મહેમાન ઉપસ્થિત છે. હું કમિટીના સભ્યોને વિનંતી કરીશ કે એમનું બુકેથી સ્વાગત કરશે. કમિટીના બે સભ્યોને વિનંતી કરીશ, બંને મહેમાનો કન્વરજી જે સાથે છે એમનું બુકેથી સ્વાગત કરશે. બંને મહેમાનોનું બુકેથી સ્વાગત કરશે કમિટી મેમ્બર. વદનજી આવો, વદનજી, વદનજી આવો, સિનિયર આવો. ભાઈ પછી ખૂબ ખૂબ આભાર. બસ હવે આગળથી આપણે થોડીક જગ્યા કરીશું, મહેમાનોને વિનંતી કરીશું સ્ટેજ ગ્રહણ કરશે. બંને ટીમોના કેપ્ટન્સને વિનંતી કે અહીંયા આવશે. બંને ટીમોના કેપ્ટન શ્રી, બંને ટીમોના કેપ્ટનશ્રીને વિનંતી. મેથાણ અને ગણવાડા, મેથાણ અને ગણવાડાના બંને ટીમના ખેલાડીને વિનંતી છે કે મેદાનમાં જશે. આપણી વચ્ચે પટેકવાડાથી અમારા મિત્ર અને શિક્ષક કેસરભાઈ ઉપસ્થિત છે. હું ગોપાલજીને વિનંતી કરીશ, ગોપાલજી કેસરભાઈનું સ્વાગત કરશે બુકેથી. આપો બુકે. ઓકે, ખૂબ ખૂબ આભાર. હવે વધુ સમય ન લેતા કન્વરજીને વિનંતી કરીશ કે આજે જ્યારે આપ ઉપસ્થિત છો ત્યારે અમારા યુવાનો પણ આપને સાંભળવા માટે આતુર છે, તો વિનંતી કરીશ કન્વરજીને કે પ્રસંગના અનુરૂપ બે શબ્દો કહેશે.
ભાઈ થોડા પાછા રહો છો, સાઈડમાં થઈ જાઓ ભાઈ.
જય જવાન, જય કિસાન, જય સદારામ બાપા.
આજે સમસ્ત દશાવાડા ગ્રામજનો અને ક્રિકેટ ટુર્નામેન્ટ જે રમાડી રહ્યા છે તમામ કમિટીનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. આપ સૌએ ખેડૂત તરીકે બોલાઈ મારું સન્માન કર્યું. એ મારું સન્માન નથી પણ મારા ગુજરાતના ખેડૂતનું સન્માન છે. મારી એક જ ઈચ્છા છે કે મારા ખેડૂતનું આ રીતે માન સન્માન મળે. જગતનો તાત છે, તેને સન્માન મળવું જોઈએ. ખરેખર જે શિક્ષકો આ મહેનત કરી રહ્યા છે, શિક્ષક એ ભગવાનનું સ્વરૂપ છે, શિક્ષક એ ગુરુનું સ્વરૂપ છે. માટે શિક્ષક જ એક એવી વ્યક્તિ છે દુનિયામાં કે જે એના વિદ્યાર્થીને એના કરતા પણ મહાન જોવા માંગે છે. મારો વિદ્યાર્થી ડોક્ટર બને, મારો વિદ્યાર્થી આગળ જઈને એન્જિનિયર બને, એ સપનું એક શિક્ષક જ આ ધરતી ઉપર એવો છે. બાકી બધાને સવારે ઉઠીને ભગવાનને એક જ પ્રાર્થના હોય, ડોક્ટર કે બીમાર પડે સારું, વકીલ કે ઝઘડાય સારું, પણ એક શિક્ષક એવો વ્યક્તિ છે કે એ મારો વિદ્યાર્થી મારા કરતા પણ મહાન બને. અને ખેડૂત એવો છે કે ખેડૂત એ એક જ વાત કરે કે તમામ દુનિયાના લોકોનું જીવન સુખાકારી ભર્યું રહે. માટે શિક્ષકોને વંદન કરું છું. ખરેખર તમે ભગવાનનું સ્વરૂપ છો. તમામ વિસ્તારની અંદર તમામ ટીમોને પણ ભાઈચારાની ભાવનાનું આપે એક ઉદાહરણ પૂરું પાડ્યું છે. આયોજન કરવું કોઈ સહેલી વાતો નથી, માટે આયોજકોનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. આપ જાણો છો કે હું એક ખેતી હાથે સંકળાયેલો છું, ગરીબ પરિવારમાંથી આવું છું. ભગવાને આપ સૌના આશીર્વાદથી બહુ સારી દિશા ઉપર લઈ ગયા છે. સીએમ થી પીએમ સુધી મુલાકાત, અને હવે તો હમણાં આજે આફ્રિકાથી ફોન હતો, કેનેડાથી, ઓસ્ટ્રેલિયાથી, બધી જગ્યાએથી ફોન આવે છે. ખેડૂત 7-8 વાર વીમોનો બેઠો હોય, બધું થતું હોય, એટલે મને તો આનંદ થાય ને. હજુ મને એવું છે કે મારા વિસ્તારના ખેડૂતો પણ આ રીતે મારી જેવી જિંદગી જીવતા થાય. આપણું જીવન એ ક્રિકેટ જેવું છે. કયા બોલે બોલ્ડ થઈ જાય ને કયા બોલે શિક્ષર લાગે કોઈ નક્કી જ નહીં. ક્યારે કોઈની મજાક ના કરવાની. આ જિંદગીમાં ક્યારે શું થાય, કયા બોલે શિક્ષર લાગશે કોઈ નક્કી નથી. ખાલી આપણે તો પીચ ઉપર હરખા ઊભું રહેવાનું છે, બેટ ફેરવે જોર રાખવાનું છે. જે દાડે બેટ માથે દડો આવી ગયો ને એમ મારી જેમ ફોર્ચ્યુનર ફરતા થઈ જાઓ. બસ જીવન એવું છે. એટલે ખરેખર હું તો એક જ કહું છું, સાહેબે કીધું એમ અમારા વિસ્તારના લોકો વ્યસન મુક્ત બને, શિક્ષણમાં ખૂબ પ્રગતિ કરે અને ખેતીમાં ખૂબ પ્રગતિ કરે એવી ભગવાનને પ્રાર્થના કરું. ખાસ કરીને યુવાનોને વધારે કહેતો હોય છું કે સમય સંજોગે બખ્તર નહીં, સમય સંજોગે સારો ધંધો કર, સમય સંજોગે સારું શિક્ષણ મેળવજો. આજે તમે બાઈક હાંકો છો ને એની કળતર તમને હાલ નહીં થાય, એની કળતર તમને 40 વરે થાય. એ દાડે યાદ આવશે કે મારે બેટું માપી હેડ્યા હોત તો સારું. અમુક ભાઈઓને તો એવું લાગે છે કે મારા બહેરા વરત કરે કોઈ થાય જ નહીં.
રતના ભરોહે મત રહેજો, બાઈક આસ્તે આગજો. આ જવાની છે, એનું નામ જવાની છે સાહેબ. દોત પાડી ના જાય એની ખબર રાખજો, ગુંડા સોલીન ના જાય એની ખબર રાખજો. ખૂબ સમય સંજોગે હું તો સારા ધંધા કરો, સારું શિક્ષણ મેળવો, ખૂબ હળીમળીને રહો, ખૂબ ભાઈચારાની ભાવના રાખો. અને બસ અમારું તો આવું જ સપનું હોય. તમે બધાય મારી હિંમત છો, યુવાનો મારું પીઠ બળ છો, તો મારા યુવાનો ખૂબ પ્રગતિ કરે એવી ભગવાનને કાયમ માટે પ્રાર્થના કરું છું. પણ સાહેબ, સમય છે ને આ 20 થી 30 નો, એમાં ખૂબ સારો ધંધો કરજો, ખૂબ સારું શિક્ષણ કરી લેજો, નકર પછી પસ્તાવાનો વારો આવશે. 25 રૂપિયા હશે તો દુનિયા કહે અમાર નજીક થાય છે, અને જો પૈન પડ્યા હશે તો કે અમાર શેઠે થાય છે. પૈસા ખુદા નહીં હે, મગર વો ખુદા સે કમ ભી નહીં હે. ખૂબ પૈસા કમાવા ઉપર ધ્યાન આપજો સાહેબ, નકે જો 10 વાર મજૂરી કરવાની છે, ભલે 20 થી 30 કરો કે પછી 50 થી 60 માં કરો, એ 100% સ્ટ્રગલ કરવી જ પડશે સાહેબ. રતન ટાટા એવું કહેતા હતા કે 1000 દિવસ એક જગ્યાએ કામ કરો, પણ સાહેબ હું કહું છું ખાલી 2 વર્ષ આપો સાહેબ. તમે ગમે તે જગ્યાએ વાંચન હોય તો વાંચનમાં આપો, શિક્ષણ હોય તો શિક્ષણમાં આપો, રોજગાર હોય તો રોજગારમાં આપો, ખેતી હોય તો ખેતીમાં આપો સાહેબ. પદ અને પૈસા જો તમારા દ્વાર ના ખખડાવે તો મને યાદ કરજો સાહેબ. માટે મહેનત સિવાય કોઈ મળતું નથી અને કરેલો કોઈ દિવસ ફોકટ જાતું નથી. માટે યુવાનો, કદાચ તમને મા બાપની સલાહ આજે કડવી લાગતી છે, પણ મા બાપની સલાહ અને દવા એક જેવી આવે. એ પીવામાં કડવી લાગે પણ શરીર માટે ફાયદાકારક હોય. અને ગમે તે કોમ કરો ને તો યાદ રાખજો કે મારો બાપ કોણ છે સાહેબ. તમારા મા બાપને ખૂબ પ્રેમ કરજો. ભલે કલાકારો કહેતા હોય કે વર્ષો પેલો પ્યાર તાર જોવા મળ્યો, વર્ષો પેલો પ્યાર આપણી જનેતા છે સાહેબ. જે દાડે આપણે એમના પેટમાં હતા ને, એ દાડે એને ખબર નથી કે આ લૂલો છે કે લંગડો, એ દાડે આ ગોદડીની તૈયારી કરતી હતી. એને ખબર નથી કે આ દીકરો છે કે દીકરી, એ દાડે આ ગોદડીઓ તૈયારી કરતી હતી. એટલે કહેવામાં આવ્યું છે કે વર્ષો પેલો પ્યાર આપણી માં છે. અને હું તો એવું, હું ભણતો ને તારે કહેતો કે સાહેબ મારું ગામ મારા નામે ઓળખાશે, મારો બાપ મારા નામે ઓળખાશે. તમને ખબર ના હોય તો કહી દઉં કે સચિન તેંડુલકરના પિતાનું નામ રમેશ તેંડુલકર હતું. કોઈ એમને એમ ના કહેતું કે રમેશ તેંડુલકર છે, આ સચિનના પપ્પા છે. સાહેબ આપણને પણ કોઈક એમ કેવું જોઈએ કે આ એમનો દીકરો છે સાહેબ. એવું કામ કરવાનું સાહેબ. લોકો તમને યાદ કરે, ફરી યાદ કરે, ફરી યાદ કરે એવું ના જીવતા સાહેબ. માટે જીવન મળ્યું છે તો મોજ કરો ને એન્જોય કરો સાહેબ. ખૂબ ખૂબ આભાર તમામ ગ્રામજનોનો, તમામ ટીમનો. જય જવાન, જય કિસાન.
ખૂબ ખૂબ આભાર આપની ઉર્જાવાન ઉપસ્થિતિ માટે. હવે હું કન્વરજીને વિનંતી કરીશ કે બંને ટીમોના ખેલાડીઓ પણ આપને મળવા માટે આતુર છે, તો આપણે સાથે બધા મેદાનમાં જઈશું. ખૂબ ખૂબ આભાર. એવું કે કે અહીંયા મેદાન વચ્ચે ને ચલો લઈ લો.
હેલો ભાઈ, ગઢવાડા ટીમના કેપ્ટન આવે ભાઈ જલ્દી અહીંયા. ગઢવાડા ટીમના કેપ્ટન આવે જલ્દી.
માટે પ્લીઝ. અને પૂરી ગઢવાડાની ટીમ જલ્દીથી મેદાનમાં આવે. ગઢવાડા ટીમને વિનંતી છે કે પૂરી ટીમ અહીંયા મેદાનમાં આવે જલ્દીથી. જે અહીંયા કનવરજી વાધણીયા સાહેબ પહોંચ્યા છે, એમનું સન્માન કરી છે ચારો ટીમ.
ભાઈ કિશન, આગળ લે, આગળ. હા, એ ભાઈ ભાઈ કોણ માગશે? જય છાપા છાપા ટીમ જીતી.
ખેલાડીઓને એક વખત આપણે મળી જવું છે ખેલાડીઓને.
ભાઈ ભાઈ, ખેલાડી હોવું ને જગ્યા દો ભાઈ.
જે લાઈનમાં આવી
ભાઈ, ચાર જણ ખેલાડીઓ.
ગણવાના ટીમ કે મેથાણ? મેથાણ.
ભાઈ, આપણે આખી ટીમ થઈ જાઓ ભાઈ, આપણે આખી ટીમ. આ લવારા ટીમ છો.
આવો, આ બાજુ આવો તમે.
હા ભાઈ, દશાવાડા ટીમ, દશાવાડા, દશાવાડા મુસ્લિમ સમાજની ટીમ છે.
અમે દશાવાડા પ્રોપર
જે હોય એ જ કરવાનું એમ કરીને યાર.
હમણાં જે જીતી એ આ અમારી આખી ટીમ છે. કમિટી કરો, ટીમ કરો, જે કરો એ.
આવશે આવશે.
હું વહેલો આવી ગયો દોડે.
યાર, રમવું છે સાહેબ.
થઈ ગયો આપણો.
હે,
ફોટો પાડી દઈએ.
હા, તો બેઠો ફોટો. ચલો ચલો, ફોટો લી બેટો ભાઈ, બેટો ફોટો લે. લાવ, બોલ નાખ્યો તો
લો, આમાં પાડી દો.
રાગે રાગે નાખી દીધું. હે, આવડો આવડો નાખ્યું.
બોલિંગ નહીં કરવી.
રગડતો નાખું, રગડતો નાખું છો ના.
લાવ દડો, લાવ ભાઈ, દડો લાવ યાર.
ઓ લાઈવ.
બોલ બોલ, એક મિનિટ, ધીમે ધીમે.
દૂરથી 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 ડોક્ટર, દૂરથી થોડું દૂરથી નાખ.
ઓય, નાખતા નહીં આટલો લાગ્યું.
ધીમે ધીમે નાખ.
ભાઈ, આપણે કમિટી મેમ્બર ના બધા આવતા રહો, મોટો ટીમમાં આવી જાઓ. કમિટી વાળા આવી જાઓ બધા, આવી જાઓ બધા, આવી જાઓ. વિષ્ણુ જાઓ.
હા, બોલો.
ઉપર દિયો, ઉપર દિયો.
તો કોરે મોરે આવે.
વાંધો ને, વાંધો ને. ચલો, એકવાર આપણે એમના આભાર વિધિ માટે જય જવાન જય કિસાન નો જોરદાર નારો.
પેલા મેથણ વાળા બાકી છે. મેથણ વાળા ભાઈ, મેથણ વાળા બોલાવાનો.
હા, પડાઈ જાઓ.
બોલો સદારામ બાબા. એ ગોપાલ ભાઈ, મેથણ આવી જાઓ.
જય જવાન.
એ ગોપાલ, બોલો ને. ઓય ઓય, ખાલી
ખાલી હાથ મિલાઈ દેવા દો ને એટલે વાર્તા પૂરી થઈ જાય.
બે થવું મેથણ વાળા.
બસ, હેડો.
ઓય ઓય, ખાલી હાથ ચાલો.
હા, પાડ પાડ.
તો સેલ્ફીઓ વાળા પાછા લોહી પીવી છે.
સેલ્ફી વાળા
સેલ્ફીઓ વાળા લોહી પીવી. અલા, સેલ્ફી વાળા પછી કરો કે
ભાઈ, સેલ્ફી પછી લ્યો ને.
ચાલુ થાય. તમે પેલા સેલ્ફી લેતા હતા તો.
એક મિનિટ, ઓય ખાલી આવી ગયો ને પછી પાડો ફોટા. ભાઈ ગોપાલ, ગોપાલ,
આવો કનવરજી, આવો.
ખાલી આ મેથન ટીમ.
બે જ મિનિટ, બે જ મિનિટ.
હા ભાઈ, વચ્ચે રામ રામ.
આ મેથન ટીમ ને મળી લો ભાઈ. લાવો, બોલાવો બોલાવો.
લેવું તો રિઝલ્ટ
લઈ લો, લઈ લો, લઈ લો, લઈ લો.
તનુ જાઓ.
ના તમે પાડી.
અલે, ફોટો મારો ને.
અરે સુધી લા બોલ લઈ લાવ.
દિલીપજી આવી જાઓ.
એ લઈ
લાવો, બોલાવો.
ફોટા લઈ લે એમ કહું.
લાવ, હું લઈ લઉં.
એ બાઉલ.
વદનજી આવો.
એટલો લઈને
ભાઈ, થોડાક સાઈડમાં જઈ પેલો ફોટો મૂકવા.
લે.
રેડી, સરસ. રમેશજી આવો, રમેશજી આવો. કમિટીની તો મેન મહેનત તો તમારા ફોટા પહેલા પાડવાના હતા.
ભાઈ ભરે લે. ફોન પાડી જ રેવાના ટીમ વાળાને.
આવો.
હા, આ ટીમ વાળા પાડી દેવા.
हेलो, यहाँ पे फाइनल
બધા હવે આપણે બધા બાર બાર પાડી.
લે હેડો હવે.
એ મૌલિક, એ મૌલિક ક્યાં?
ભલે. લઈ લો સાહેબ ને હેડો દો હવે, રોજ હેડો, સાહેબ ને હેડો દો. ગોવિંદ, તું ગાડીમાં જ બેસી જજો, કલ્પન બે જણા. ગાડી વાળવી તો વાળી દેવો છે, પેલા કૃષ્ણા આપણે ચા પાણી કરવા જઈએ હવે ત્યાં જઈને આવીએ. અમે 9:30 થયા નથી.
भाई अरविंद जी बताइए, टॉस में क्या हुआ? मेहता टीम ने टॉस जीता है, पहले जल्द से जल्द डिसीजन बताइए भैया। टीम मेहता यहाँ पे डिसीजन बताइए, मैच शुरू करवाना है दूसरा मुकाबला।
આ જીવડા પડે છે. તમે હાજરી અમારી માટે કરોડો રૂપિયા.
बैटिंग का फैसला किया है। ये की करवाना टीम अब यहाँ पे फील्ड की सजावट करे।
બાજુ બાજુ બંધ કરી દો, વાંધો નહીં. આમાં કઈ થોડી આવી.